આપા દેવાત, આ તમ સારુ થઈને હોકાની બજરનું પડતલું આણ્યું છે. મીઠી બજર હાથ પડી તે મનમાં થયું કે આ બજરનો ધુમાડો તો આપા દેવાતની ઘૂંટમાં જ શોભે એમ કહીને ભર ડાયરામાં એક કાઠી આવી વચ્છોવચ્છ બેઠેલ એક પડછંદ પુરુષની સામે તમાકુનું પડતલું ધરે છે અને જાણે કોઈ ખાડિયાની પાસે નજરાણું લેતો હોય તેવો એ પુરુષ જરાક ડોકું હલાવે છે. એની સોનાની વેઢવાળી આંગળીઓ દાઢીના કાતરા ઉપર રમે છે ત્યાં તો બીજો કાઠી ઊભો થાય છે. આપા દેવાત, આ નવો નકોર હોકોય હું ગંગા જમીન તાર મઢાવીને ખાસ તમારા સાટુ જ લાવ્યો છું. સારું રાસ તો ઠેકાણે જ શોભે ને બા! થોડુંક મોં મલકાવીને આપો દેવાત હોકાની ભેટ સ્વીકારે છે. ને આ ઊનની દળી એમ કહેતાં ત્રીજો ભાઈ આગળ આવે છે. આપા દેવાત, તમારી ઘોડીને માથે આ મશૂર જેવી થઈ પડશે. ઘોડીનું ડીલ નહીં છોલાય. ખાસ બનાવીને આણી છે હોં. ચલાળા ગામના છોરા ઉપર દરબાર ઓઘડવાળાના આઈને કારજે કાઠી ડાયરો એકઠો મળેલ છે ત્યાં તમામ કાઠીઓની મીટ ફક્ત ગુંદાળાના ગલઢેરા દેવાત વાંકને માથે જ ઠરી ગઈ છે. દેવાતને રીઝવવા સારુ સહુ મથે છે. દેવાતની આંખ કરડી થાય એ વાતનો તમામને ફફડાટ છે. દેવાત વાંક જેનો દુશ્મન બને તેનું ગામડું ત્રણ દિવસમાં ટીંબો બને. આધેની એક થાંભલીને ડીલ ટેકવીને એક આડેધડ અવસ્થાનો મર્દ બેઠેલો છે. પછેડીની પલાઠ ભીઠી છે. એની મૂછો ફરકી રહી છે. એના હોઠ મરક મરક થાય છે. પડખે બેઠેલા કાઠીને એ હળવે સાદે પૂછે છે, કાઠીઓમાં આ કઠીછટાપણું ક્યારથી પેઠું ભાઈ, જેની આટલી બધી ભાડાઈ કરવી પડે છે? એવો માંધાતા કોણ છે આ? દેવાત વાંક: ચૂપ ભાઈ ચૂપ. આપા લાખા, તું હજુ છોકરું છો. તારું લાખાપદર હજી દેવાતના ઘોડાના ડાબલા હેઠ પડ્યું નથી લાગતું, નીકર તુંય આપા દેવાતને તારી તળીની કેરીયું દેવા દોડ્યો જાત. હું મારા આંબાની કેરીયું હું દેવાતને ડરથી દેવા જાઉં? ના ના, એથી તો ભલું કે સૂડા, પોપટ ને કાગડા મારા ફળને ઠોલે. કાઠીના દીકરા તો સહુ સરખા. કોણ રાંક ને કોણ રાણા? આવી રજવાડી ભાડાઈ મારાથી તો ખમાતી જ નથી. બોલનાર પુરુષનો અવાજ ઊંચો થયો. એનો બોલ ડાયરાને કાને પડ્યા અને વચ્છોવચ્છ બેઠેલો વિકરાળ કાઠી દેવાત વાંકનું કાંધ એ વાતો કરનાર તરફ કરડ થયું.
ધકેલ ત્રાંબા જેવી રાતી આંખ ઠેરવીને એણે પૂછ્યું, "ઈ કોણ મૂછાળો સાંદા કરે છે ત્યાં બેઠો બેઠો? ઉઘાડું બોલો ને બાપા!" આપા દેવાત વાંક આદમીએ અડથક્યા વિના જવાબ દીધો, "ઈ તો હું લાખો વાળો છું ને ભણું છું કે કાઠીના દીકરો તો સહુ સરખા, છતાં કાઠી ઊઠીને રજવાડી ભાડાઈ કરવા બેસી જાય ઈથી તો આપા દેવાતને પણ દુ:ખ થાવું જોવે. હરખ આવવું નો જોવે. આપા લાખાવાળા, તંયે તો હવે લાખાપાદર ફરતા ગઢ બંધાવજે. બા, તું તારે ચડી આવજે આપા દેવાત, હું નાની ગામડીનો ધણી ગઢ તો શું ચણાવું પણ પાણીનો કળશિયો ભરીને ઊભો રહીશ. આપા દેવાતને શોભતી મહેમાનગતિ કરીશ. લે ત્યારે લાખાવાળા!" એમ બોલીને દેવાત વાંકે પોતાની અંજલીમાં કચુંબો લીધો હતો તે ધરતી ઉપર ઢોળી નાખ્યો ને કહ્યું, "લાખાપાદરને માથે જો હું મીઠાના હળ હાંકું તો તો ગુંદાળાનો દેવાત વાંક જાણજે નીકર હા હા ગજબ કરો બા મા-બાપ એમ કરતો આખો ડાયરો આડો પડ્યો. ઘરડિયા કાઠીઓએ દેવાતના પગ ઝાલીને કહ્યું, "આપા લાખો વાળો તો બાળક છે, એને બોલ્યાનું ભાન નથી. તમારે સમદર પેટ રાખવું જોવે." "ના ના આપા દેવાત, મારું નોરતું અફર જાણજે હોકે એમ કહીને લાખો વાળો તરવાર ભાલો લઈને ઊઠી ગયો. ઘોડીએ પલાણીને નીકળ્યો. કહેતો ગયો, "કાઠી તો સંધાય સમવડિયા. કાઠીમાં ઊંચ-નીચ ન હોય. પણ તમે સહુએ બી બીને દેવાત જેવા એક લૂંટારાની ખુશામત માંડી છે. મારે તો દેવાતને કે દલ્લીના ધણીને નજરાણાં દેવાનો મોખ નથી. બાંધે એની તરવાર અને ગા વાળે ઈ અરજણ, એમાં ભેદભાવ ન હોય." એટલા વેણ સંભળાવીને લાખાપાદરનો ધણી રોજડી ઘોડી હાંકી ગયો. ચલાળા ગામથી ચાર ગાંવ ઉપર બરાબર ગીરને કાંઠે સેલ નામની એક નદી ચાલી જાય છે. કાળા પથ્થરોની એની ભેકાર ઊંચી ભેખડો વચ્ચે ધીરા ધીરા ગરજતાં એનાં પાણી વહ્યાં જાય છે, જાણે કોઈ ભૂતાવળના છોકરા માને ધાવતા ધાવતા હોકારા કરી રહ્યા છે. એ વિકરાળ નદીને કાંઠે પંખીના માળા જેવડું નાનું લાખાપાદર ગામડું છે. લાખાપાદરની ચોપાસ નદીઓ જ ચાલી જાય છે. ચોમાસામાં તો જાણે પાતાળલોકની નાગકન્યાઓ પૃથ્વી ઉપર નાચ કરવા નીકળી પડી હોય તેમ અનેક ઝરણાં ફૂટી નીકળે છે. સતજુગના ઋષિ જેવા એક જૂના વડલા નીચે છાંયડી નીચે પથ્થરની ભેખડમાંથી પાણીનો મોટો ધોધ પડે છે. એ ધોધની આસપાસ લોકોએ ગૌમુખ બાંધીને ગૌમુખી ગંગા સ્થાપ્યાં છે.
પડખે જ શંકર બેઠા છે ત્યાં કુદરતે એક સામટી ગુલાબી કરેણ ઉગાડી છે. આંબાની ઘટા જામી છે. નીચે એ ગોમુખીને ઝીલનારો કુદરત માતાએ જાણે માપી કંડારેલો નિર્મળ કુંડ આવેલો છે. નીછાણમાં ઊંડો ધરો છે. વડલા ઉપર મોર ટહુકે છે. ગૌમુખીના નીર ખળખળ છે. કુંડમાં નાની માછલીઓ તગતગે છે ને ધૂનામાં મગરો શેલે છે. કુદરતના રૂપમાં કોમળ અને વિકરાળ બેય રેખા કેવી જુગતીથી આંકેલી છે! એવે સ્થળે જન્મનારા માનવી પણ એક વખત એવા જ કોમળ અને વિકરાળ હતા. શૂરવીર ને પ્રેમી હતા. એ ગામના તોરણ બાંધનારો જ આ લાખાવાળો ધાનાણી શાખનો એક કાઠી હતો. લાખાપાદર આવીને એણે ભાઈઓને ખબર દીધા કે પોતે દેવાત વાંકનું ભયંકર વેર વહોરેલ છે. સાંભળીને ભાઈઓ પણ થરથર્યા. તે દિવસથી લાખોવાળો પરગામ જઈને રાત નથી રોકાતો. જ્યાં જાય ત્યાંથી ઝાલર ટાણે તો ઝાપામાં આવી જ પહોંચે. એ વાતને તો છ આઠ મહિના થઈ ગયા. લાખાવાળાને લાગ્યું કે દેવાત કાં તો ભૂલી ગયો ને કાં તો થકડી ગયો. એ રીતે મનમાંથી ફટકો ઓછો થયો. એક દિવસ લાખોવાળો ચલાળે ગયેલ છે. ઓઘડવાળાની એના ભત્રીજાની વચ્ચે તકરાર પતાવવાની હતી. સાંજ પડ્યે એણે રજા માંગી પણ ઓઘડવાળો કહે, "આપા, આજની રાત તો નહીં જાવા દઈએ અને હવે ક્યાં દેવાત તમારી વાંસે ભમતો ફરે છે? લાખોવાળો કછવાતે મને રોકાયો." લાખાપાદરના કંઈક જુવાન કામ આવ્યા. ઝાપો તૂટ્યો. કટક ગામમાં પેસીને વસ્તીને ઘમરોળવા માંડ્યો. નક્કી કર્યું હતું કે લૂંટ કરીને સહુએ પરબારા ગામને સીમાડે કોઈ ઝાડ નીચે મળવું. તે પ્રમાણે સહુ ચાલવા માંડ્યા. ગામમાં મસાણ જેવી શાંતિ છવાઈ ગઈ. દેવાત સમજતો હતો કે લાખો ઘરમાં સંતાઈ રહ્યો છે. એ લાખાવાળાની ફળીમાં જઈને હાકલા કરવા માંડ્યો, "કાઠી બારો નીકળ, બારો નીકળ, તે દી તું ક્યો મોઢે બકી ગયો'તો?" ઓરડામાં ઊભી ઊભી લાખાવાળાની સ્ત્રી થરથરતી હતી. એણે જવાબ દીધો, "આપા દેવાત કાઠી ઘરે હોત તો શેલને સામે કાંઠે તને લેવા આવત, સતાત નહીં." ઊંચી ઊંચી ઓસરીની એક થાંભલીને ટેકો દઈને લાખાવાળાની દીકરી હીરબાઈ ઊભી હતી.
પંદર વરસની ઉંમર થઈ હશે. દેવાતના પડકારા, લોહીતરબોળ ભાલો કે લાલધૂમ આંખો એ છોકરીને મન જાણે કાંઈક જોવા જેવું લાગતું હતું. બીજા જેવું નહીં. એ શાંત ઊભી હતી. અંધારી રાત્રે જોગમાયા જેવી લાગતી હતી. મોતની લીલા તો જાણે ખૂબ નીરખી હોય એવી એની મુખમુદ્રા હતી. પેલા વડલાની છાંયડીએ રમેલી, કછોટા ભીંડીને ઝાડવે ચડેલી, ધરામાં ઢબી ઢબીને વજ્ર જેવી એની કાયા બનેલી. શેલ નદીના ગુનામાં એણે મગરમચ્છના મોંમાંથી બકરું પણ છોડાવેલું. ને હીરબાઈ તો લાખાપાદરના ચોકમાં શેલ નદીને કાંઠા ગૂંજી ઊઠે એવો તેમજમલ ઠાકોરનો રાસડોય કઈ કઈ વાર ગાયો હતો. ગાયું હતું કે ઉગમણી ધરતીના દાદા કોરા કાગળ આવ્યા રે રે કાગળ દાડે ડેલીએ વછાવ્યા રે. કાકો વાંચે ને દાદો રહ રહ રોવે રે ઉપરવાડેથી તેમજલ ડોકાણા રે. સીદને રોવો છો દાદા શું સે અમને કેજો રે. દળકટળ આવ્યું દીકરી વારે કોણ ચડશે રે. સાત સાત દીકરીએ દાદો વાંઝિયો કે વાણા રે હૈયે હિંમત રાખો દાદા અમે વારે ચડશું રે. દેવાતે જોયું તો ફળીમાં એક કન્યા ઊભી હતી. તે થાંભલી પાસે જ એક વસેરો બાંધેલો. બાપ સગા દીકરાને ચડવા ન આપે એવો એ વસેરો હતો. લાખાવાળાનો આત્મારામ એ વછેરો. દેવાતે વિચાર્યું કે આ વછેરો લઈ જઈને જગતને બતાવીશ, લાખોવાળો જીવશે ત્યાં લગી નીચું જોઈને હાલશે. પોતાના હાથમાં ભાલો હતો તે ઓસરીની કોરે ટેકવીને વછેરાના પગની પછાડી છોડવા દેવાત નીચે બેઠો માથું નીચું રાખીને પછાડી છોડવા માંડ્યો. બરડો બરાબર દીકરી હીરબાઈની સામો રહ્યો. ઓરડામાંથી મા કહે, બેટા હીરબાઈ, અહીં આવતી રહે. પણ હીરબાઈ શું જોઈ રહી છે? ત્યાર ભાલો તૈયાર, બરડો અને નિર્જન ફળિયું. વિચાર કરવાનો એને વખત નહોતો. એણે ભાલો ઉપાડ્યો ત્યાં ઊભા ઊભા જ બે હાથે ઝાલીને એ જોગમાયાએ દેવાતના પહોળા બરડામાં ભાલાનો ઘા મૂક્યો.
ભચ દેતો ભાલો શરીર સોસરવો ઊતરી ગયો. દેવાતને ધરતી સાજે જડી દીધો. નીચે ઊતરી દેવાતની જ તરવાર કાઢી. હીરબાઈએ એને ઝાટકા મૂક્યા. શત્રુના શરીરના કટકા કર્યા. પછી માને બોલાવી માંડી. પછેડી લાવ્યા. ગાંસડી બાંધીને દાણાની ગાંસડી બાંધે તેમ ગાંસડી બાંધીને ઓરડામાં મૂકી દીધી. કોઈને ખબર ન પડવા દીધી. ધીમે ધીમે ગામમાંથી આખી ફોજ નીકળી ગઈ હતી. સહુને મન એમ હતું કે દેવાત તો મોઢા આગળ નીકળી ગયો હશે. દીકરીએ તે ટાણે જ ગઢવીને બોલાવ્યા. કહે, ગઢવી, છલાળે જાઓ ને બાપુને કહો કે પરબારા ક્યાંય ન જાય. અહીં આવીને એકવાર મોઢે થઈને પછી ભલે દેવાતની સામે જાય. પણ પરબારા જાય તો મને મરતી દેખે. ગઢવી છલાળે પહોંચ્યા. દરબારે વાત સાંભળી કે દેવાતે ગામ ભાગ્યું. લાખાવાળાને માથે જાણે સાતેય આકાશ તૂટી પડ્યા. હવે હું શું મોઢું લઈને લાખાપાદર આવું? પરબારો શત્રુઓના હાથે જ મરીશ. પણ એકની એક દીકરીના સમ ડાહી દીકરી શા સારું બોલાવતી હશે? મારા સંતાનને મારું મોઢું કાળું કરવાની કુમતિ સૂઝે શું? કંઈક કારણ હશે, જાઉં તો ખરો. દરબાર ઘેર પહોંચ્યા ત્યાં ધીરેક રહીને દીકરીએ કહ્યું, બાપુ, તમારે જાવું હોય તો ભલે, પણ કટક કોરું નથી ગયું. એક જણને તો મેં અહીં રાખ્યો છે. એમ કહીને ઓરડામાં લઈ જઈને ગાંસડી છોડી બતાવી. લાખાવાળાએ મોઢું ઓળખ્યું, એ તો દેવાત વાંક પોતે જ. દરબારનું હૈયું હરખથી અને ગર્વથી ફાટવા લાગ્યું. એણે દીકરીને માથે હાથ મૂક્યો, બેટા, દુનિયા કહેતી'તી કે લાખાવાળાને દીકરી છે, પણ ના ના, મારે તો દીકરો છે. અને મૂરખા દેવાત, વછેરાની પછાડી કાઢવા તું સીધે નીચે બેઠો. ઊભા ઊભા તરવારથી કાપતાં ન આવડ્યું? પણ તારા અભિમાન ક્યાં ઓછા હતા? મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.